તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મને લઈને પણ આજે ચુકાદો આવશે. ઉમેશ મકવાણા કલેક્ટર કચેરીએ જવાબ રજૂ કરવા પહોંચી ચૂક્યા છે. ઉમેશ મકવાણા સાથે કોંગ્રેસ અને આપના ટેકેદારો પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. તો ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ઉમેશ મકવાણા, જેમના ફોર્મને લઈને પણ આજે ચુકાદો આવવાનો છે. ઉમેશ મકવાણા કલેક્ટર કચેરીએ જવાબ રજૂ કરવા માટે પહોંચ્યા છે. ઉમેશ મકવાણાની સાથે કોંગ્રેસ અને આપના ટેકેદારો પણ કલેક્ટર કચેરીએ પહોંચી ચૂક્યા છે. તો ઉમેશ મકવાણા સાથે કોંગ્રેસ અને આપના જે ટેકેદારો છે તેઓ પણ પહોંચ્યા છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અરવિંદ. અરવિંદ, શું વધુ વિગતો મળી રહી છે આ સમગ્ર મામલે?
ચોક્કસથી કૃષ્ણા, જે પ્રમાણે ઉમેશ મકવાણાના જે એફિડેવિટ છે તેને લઈને ભાજપ દ્વારા જે વાંધા અરજી રજૂ કરવામાં આવી હતી, જેને લઈ આજે અગિયાર વાગે કલેક્ટર કચેરીએ તેમને બોલાવવામાં આવ્યા હતા. જોકે ઉમેશ મકવાણા છે તેમના લીગલ ટીમ તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં સમર્થકોને લઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જેને લઈને પોલીસ દ્વારા જે તેમના સમર્થકો છે તેમને કલેક્ટર કચેરીઓમાં તેમની સાથે શાબ્દિક બોલાચાલી થઈ હતી, તેમને ત્યાં અટકાવવામાં આવ્યા હતા, કારણ કે ચારથી વધુ વ્યક્તિઓને ભેગા થવા પર પ્રતિબંધ કરવામાં આવ્યો છે, જેને લઈને પોલીસે તેમના જે સમર્થકો છે તેમને કલેક્ટરના એ ઓફિસની બહાર કાઢવામાં આવ્યા હતા, જેને લઈ શાબ્દિક બોલાચાલી થઈ હતી. જોકે ઉમેશ મકવાણા તેમની લીગલ ટીમ સાથે હાલ કલેક્ટરની સાથે તેમનો જવાબ રજૂ કરી રહ્યા છે. જોકે જવાબ આવ્યા બાદ ખ્યાલ આવશે કે તેમના ફોર્મ બાબતે શું નિર્ણય લેવામાં આવે છે.
જી જી આભાર અરવિંદ સમગ્ર માહિતી આપવા માટે. તો ભાજપ દ્વારા વાંધા અરજી રજૂ કરાઈ હતી, તેને લઈને હવે બસ ચુકાદાની રાહ જોવાઈ રહી છે.